જનહિત લક્ષી પ્રશ્નોની સમીક્ષા બેઠકમાં આજે ફરી એક વખત ધારાસભ્યો દ્વારા પોતાની વાત મૂકવામાં આવી જેમાં વિશેષ કરીને અધિકારીઓ કામ નથી કરતા હોવાની ફરિયાદ જિલ્લા પ્રભારીને કરવામાં આવી હતી અધિકારીઓ દ્વારા જે પણ જનપ્રતિનિધિ દ્વારા જે રજૂઆત કરવામાં આવતી હોય છે તેના કામને ગંભીરતાથી લેવામાં આવતા ન હોવાની ફરિયાદ કરવામાં આવતી હતી આ બેઠકમાં વરાછાના કુમાર કર્ણાણીએ કહ્યું કે જનહિત લક્ષી બેઠકમાં રજૂઆતો અમારા દ્વારા કરવામાં આવે છે પરંતુ કામ તો કોઈ પણ પ્રકારે થતા નથી તો આવી બેઠકો કરવાનો અર્થ શું છે અધિકારીઓ ગાંઠતા નથી વરાછા ઝોન બી ભ્રષ્ટાચાર વચેટિયાઓ અને દલાલોનો અડ્ડો બની ગયો છે અધિકારીઓ સાંભળવા તૈયાર નથી લોકોના પ્રશ્નોનો ઉકેલ લાવી શકતા નથી સરથાળા નજીક અધૂરો રિંગ રોડ ઝડપથી પૂર્ણ થાય તથા ખાડીઓના રીસ્ટ્રક્ચરિંગ કરવાની રજૂઆત કરી હતી વર્ષોથી અમે ખાડી ખાડી કરીએ છીએ પરંતુ અત્યાર સુધી કોઈ કામગીરી કરવામાં આવી નથી મંત્રી શ્રી સુરત આવ્યા અને સંકલનની મીટિંગ બોલાવી હતી પ્રશ્નોની ચર્ચાઓ થઈ છે મુખ્ય મારા વિસ્તારનો ખાડીનો જે પ્રશ્ન છે વર્ષોથી હું ચલાવી રહ્યો છું એ પ્રશ્ન બાબતે ચર્ચા થઈ છે મંત્રીશ્રીએ ખાતરી આપી છે બસો સિત્તેર કરોડનું બજેટ છે કે મારા લેવલે હું ધ્યાન પર રાખી અને તમારા પ્રશ્નોનો હું પોતે નિકાલ કરીશ એવી મને ખાતરી આપી છે બીજો રિંગ રોડ અધૂરું કામ છે જે પૂરું થતું જ નથી એની પણ ચર્ચા મેં કરી છે મુખ્ય ચર્ચા મેં એ કરી છે કે જિલ્લા કલેક્ટર હોય કે મ્યુનિસિપલ કમિશનર હોય એની સંકલન મિટિંગોની અંદર ધારાસભ્ય તરીકે અમે જે રજૂઆતો કરીએ છીએ લોકો પાસેથી જે અમને રજૂઆતો મળે છે પ્રશ્ન આવે છે લોકહિતની જે વાતો હોય છે એ વાતો અમે સંકલન સમિતિની અંદર કરતા હોઈએ છીએ પરંતુ દુઃખની વાત એ છે કે મહિનાઓ સુધી સંકલનની અંદર એક ને એક જ વાત ચાલતી હોય છે એક એક જ પ્રશ્ન તો ધારાસભ્ય જો રજૂઆત કરતા હોય લોકહિતની વાત હોય અને એ નિરાકરણ ન થાય હલ ન થાય વારંવાર એકને એક વાત કરવી પડે તો મને લાગે છે બિલકુલ ગેરવાજની વાત છે અયોગ્ય છે ધારાસભ્ય જે વાત મૂકે સંકલન ની અંદર એ વહીવટી તંત્ર એક્શન